અવલોકન. અવલોકન કરવા માટે આપણે કોઈ પણ વસ્તુને ધ્યાનથી જોઈ સમજવાની ટેવ પાડવી પડે. જેમ કે સ્કૂલમાં બધા જ વિદ્યાર્થી યુનિફોર્મમાં આવ્યા હોય અને તમે બીજા પહેરવેશમાં, તો તમે બધાથી જુદા પડી જાઓ છો. આ તમે શું કર્યું? અવલોકન. હવે પોપકોર્નની સાથે અવલોકન વિશે સમજીએ. પોપકોર્ન પોતાની અવલોકન શક્તિ વધારવા માટે કેટલીક પ્રવૃત્તિઓ કરવા જઈ રહ્યો છે અને તે માટે તેણે બધી સૂચનાઓનો અમલ કરવો પડશે. પોપકોર્ને સૌથી પહેલા એક સરખી વસ્તુઓની જોડ બનાવવાની છે. ટોપી સાથે ટોપી, પાન આકાર સાથે પાન આકાર અને ફુગ્ગા સાથે ફુગ્ગો. હવે ચોકલેટ, લોલીપોપ અને આઈસ્ક્રીમ. હવે મોજાની જોડ. ભૂરા મોજા, જાંબલી મોજા, કેસરી મોજા અને લાલ મોજા. હવે આગળ જતા બીજી પ્રવૃત્તિમાં પોપકોર્ને સાથે જતી બે વસ્તુઓને ઓળખી તેની જોડ બનાવવાની છે. ઝાડ સાથે સફરજન, કારણ કે સફરજન ઝાડ પર ઉગે છે. હોડી સાથે દરિયો, કારણ કે હોડી પાણીમાં તરે છે. તે જ રીતે મોજા સાથે બૂટ, બેટ સાથે બોલ અને વછેરા સાથે ઘોડો. હવે ત્રીજી પ્રવૃત્તિમાં પોપકોર્ને જુદી પડતી વસ્તુઓને ઓળખવાની છે. અહીં સૌથી જુદી પડતી વસ્તુ છે કાચબો. અહીં જુદી પડતી વસ્તુ છે બર્થડેમાં પહેરવાની ટોપી અને અહીં જુદી પડતી વસ્તુ છે સૂરજ. હવે પોપકોર્ન એક સરસ અવલોકનકાર બની ગયો છે. તમે પણ કોશિશ કરો.